ભરૂચ સબજેલ નજીક જેલ પ્રશાસન દ્વારા દિવાલ બનાવવાની કામગીરીમાં મકાનો તોડી પાડવાની ધમકીઓ આપવામાં આવી હોવાના આક્ષેપ સાથે મકાન અને રમતગમતનું મેદાન બચાવવાની માંગ કરતું આવેદનપત્ર સ્થાનિકોએ જિલ્લા કલેક્ટરને પાઠવી રજૂઆત કરી હતી. ભરૂચના પશ્ચિમ વિસ્તારનું રમતગમતનું મેદાન જ જેલની દિવાલમાં કેદ થઈ ગયું છે. ભરૂચના સંતોષી વસાહતના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને આ ઘટના અંગે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જેમના મકાનો તૂટે છે તેઓએ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. તો જિલ્લા કલેક્ટર ઓફિસ તરફથી સમગ્ર મામલે યોગ્ય તપાસ કરવાની બાંહેધારી પણ આપવામાં આવી છે. બનાવની વિગત એવી છે કે ગત તારીખ 20 જૂનના રોજ બપોરે 12 વાગ્યાના સુમારે જેલ પ્રશાસન તરફથી પોલીસ બંદોબસ્ત સાથે ભરૂચના મોહમ્મદપુરા વિસ્તારમાં જેલની બાજુમાં આવેલ Bharuch નગર યોજના નંબર 3ના અંતિમ ખંડ નંબર 94, 95 ઉપર દિવાલ બનાવવા માટે લાઇન દોરી કરવામાં આવી હતી. તે સમયે લાઇન દોરી કરતી વખતે સંતોષી વસાહતના મકાન નંબર 154/2 થી 65/1 સુધીના 10 મકાનોને એવી ધમકીઓ આપવામાં આવી કે તમારા મકાનો અમુક હિસ્સો અમે બુલડોઝર લઈને તોડી પાડીશું અથવા તો તોડવા આવીશું, તો તમે તમારા ઘર ખાલી કરી આપજો. કોઈ પણ જાતની નોટિસ વગર આ મકાનના રહીશોને મકાન તોડવાનો અલ્ટિમેટમ અપાયું હોવાના આક્ષેપ થયા છે. સંતોષી વસાહતના મકાનધારકો આ ધમકીને લઈને હતપ્રભ થઈ ગયા છે, ડરી ગયા છે અને કલેક્ટર પાસે એમના તૂટતા મકાનો બચાવવાની ગુહાર લઈને પહોંચ્યા હતા. જ્યાં કલેક્ટર ઓફિસમાં આરડીસી દલે તેઓને શાંતિથી સાંભળ્યા અને યોગ્ય તપાસ કરી ઘટતું કરવાની બાંહેધારી આપતા હાલ મામલો થારે પડ્યો છે.
અસલામુ અલૈકુમ. મારું નામ શેખ રિઝવાના અલ્તાફ હુસેન છે. હું સંતોષી વસાહતમાં રહું છું. જેલની બાજુમાં ગ્રાઉન્ડ આવે છે, ત્યાં છેલ્લા ઘરો અમારા છે. ત્યાં જેલમાંથી અચાનક બધા આવ્યા, આવીને બધાએ છે તો કશું અમને કીધું નથી, કોઈએ કશા વાતની જાણ કરી નથી. તે છતાં અમને એવું કહે છે કે મકાનો ખાલી કરો, અમે કાલે આવીને મકાનો તોડવાના છે. ત્યાં અમે ક્યાં જઈએ હવે? મકાનો તોડી નાખશે તો બધા નાના નાના છોકરાઓ છે, આગળ ચોમાસું આવે છે, અમારે રહેવાનું ક્યાં? કોઈ વાતનો અમારો કોઈ આધાર નથી, કોઈ સાથ નથી, કોઈ સપોર્ટ નથી. બધા રસ્તાઓ બંધ છે, બધી જગ્યા પરથી નીકળવાનું પણ બંધ છે. અમારે આજે જવું તો જવું જ ક્યાં? કોઈનો સાથ સપોર્ટ નહીં. બધા જ આ રીતે અમને હેરાન કરવા માંગે છે. આજથી નથી, આ બહુ વર્ષોથી ચાલે છે ને અત્યારે 4 વર્ષથી તો અમે બિલકુલ જ હેરાન છીએ સાહેબ. અમારે જવું ક્યાં તે વાતનો અમને કોઈ ખુલાસો કરતો પણ નથી. અહીંયા આવીએ છીએ, અહીંયાથી પાછા જઈએ છીએ, બીજી જગ્યા પર જઈએ છીએ, ત્યાંથી પાછા આવીએ છીએ, નગરપાલિકા જઈએ છીએ, ત્યાંથી પણ પાછા જ આવીએ છીએ અમે બધા.
તંત્ર તરફથી નોટિસ આપવામાં આવી?
અમને કોઈ નોટિસ મળી નથી, કોઈ જાતનું બી અમને જાણ કરવામાં આવી નથી. ડાયરેક્ટ જ આવ્યા, માપણી કરીને કે ખાલી કરજો, અમે કાલે તોડવા આવીશું બુલડોઝર લઈને.
કેટલા મકાનો છે?
અમારા 7-8 મકાનો છે પાછળની લાઈનમાં.
મારું નામ મોહમ્મદ મુનાફ પઠાણ છે અને હું સંતોષી વસાહતમાં રહું છું. ત્યાં આગળ ટીપી સ્કીમ આવેલ છે, જે વર્ષોથી લાગુ પડેલ છે ટીપી સ્કીમ, જેમાં રમતગમતનું મેદાન આવેલ છે અને આ મેદાન પર જેલ પ્રશાસન હાલમાં કબજો કરવા જઈ રહી છે બિનઅધિકૃત રીતે. તો જે રમતગમતનું મેદાન છે એના બદલામાં આજુબાજુના ઘરો તોડવાની વાત ચાલી રહી છે, રમતગમતનું બાળકોનું મેદાન પશ્ચિમ વિસ્તારમાં, આખા પશ્ચિમ વિસ્તારમાં એક જ રમતગમતનું મેદાન આવેલું છે, તે છીનવવા જઈ રહી છે. તો આ પ્રશાસન શું કરવા જઈ રહી છે? સામાન્ય નાગરિક લડત લડે ક્યાં? અમે કેટલા આવેદનો આપીશું? સામાન્ય નાગરિકને આની ન્યાય કેવી રીતે મળે? તો આજે અમે કલેક્ટર ઓફિસે આવ્યા હતા અને આ મેદાન બચાવવા, રમતગમત બાળકોને ક્રિએટિવિટી, પ્રોડક્ટિવિટી જેનાથી મળે છે, ટીપી ટાઉન પ્લાનિંગ જે બાળકોને ક્રિએટિવિટી અને પ્રોડક્ટિવ બનાવે છે તેના બદલામાં બનાવવામાં આવે છે, તે આજે ટાઉન પ્લાનિંગ આજે ફેલ થવા જઈ રહ્યું છે. આગળ પણ એસપી ઓફિસે એક રસ્તો ટાઉન પ્લાનિંગનો દબાયેલ છે, બીજો પણ એક રસ્તો યતામા તરફથી, જેલ પ્રશાસન અને યતામા બંને તરફથી એક રસ્તો દબાવવામાં આવેલ છે. એટલે અગાઉ આ બાજુ બીજું સુવેજ પ્લાન્ટમાં પણ ટાઉન પ્લાનિંગમાં એ લોકોએ દબાવેલ છે. મતલબ ટાઉન પ્લાનિંગનો કોઈ અર્થ રહેતો નથી, જેમ ફાવે તેમ પ્રશાસન વર્ક કરી રહ્યું છે. તો મુદ્દો એટલો જ છે કે ટાઉન પ્લાનિંગ જે હોય તેને ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે, બીજું આમાં કોઈ મુદ્દો નથી. અને રમતગમતનું મેદાન બાળકો માટે જરાય છીનવાવું ના જોઈએ. બાળકો સરકારી શાળા છે, એમનું મેદાન છે, બીજી સ્કૂલોના બાળકો રમવા આવે છે. વસ્તુ શું થઈ રહી છે? બાળકો માટે કંઈ નહીં, આખા પશ્ચિમ વિસ્તારમાં કોઈ વસ્તુ નહીં, બાળકો જશે ક્યાં? અને હવે જો આ બાળકો માટે રમતગમતનું મેદાન છીનવવામાં આવશે તો અમે રોડ રસ્તા પર ક્રિકેટ રમીશું, અમે રસ્તાઓ પર બાળકોને લઈને રમીશું, કેમ કે અમારી પાસે કોઈ રમવાનું સાધન નથી રહેતું. તો આ વાત અધિકારીઓ સુધી પહોંચાડવાની જિમ્મેદારી હું આ પત્રકાર સાહેબોને કહીશ કે હવે અમે રસ્તાઓ પર બાળકો સાથે રમીશું, તે અમે જણાવવા માંગીએ છીએ.